હવે આપ સાંભળશો જૂનાગઢ જિલ્લા સમાચાર પત્ર, જેના લેખક છે સંજીવ મહેતા. ઈસુના વધુ એક વર્ષને કાળની ગર્તામાં ધકેલીને નવા વર્ષને આવકારવા માટે જૂનાગઢ શહેર અને જિલ્લાની પ્રજા થનગની રહી છે. પચીસમી ડિસેમ્બરે નાતાલ પર્વની શહેરમાં આવેલ ચર્ચ ખાતે ઉજવણી કરવામાં આવી હતી. ક્રિશ્ચિયન સમુદાય દ્વારા પ્રાર્થના અને ઈસુના સંદેશાનું વાંચન સામૂહિક રીતે કરીને પ્રેમ અને વિશ્વ શાંતિનો સંદેશ આપનાર ભગવાન ઈસુને યાદ કરવામાં આવ્યા હતા. તો ચર્ચને રોશનીથી ઝગમગતું પણ કરવામાં આવ્યું હતું અને ઈસુના જીવન કવન દર્શાવતા દર્શનીય પ્લોટ્સ પણ ઉપલબ્ધ કરવામાં આવ્યા હતા. બીજી તરફ કેન્દ્ર અને રાજ્ય સરકારના વન્ય પ્રાણી આદાન પ્રદાન યોજના અંતર્ગત જૂનાગઢ સક્કરબાગ પ્રાણી સંગ્રહાલયને સફેદ વાઘની જોડી આપી વન વિભાગે પ્રવાસીઓને નવા વર્ષની ભેટ આપી છે. સક્કરબાગ ઝૂમાંથી સિંહ અને સિંહણને રાજકોટ પ્રદ્યુમ્ન પાર્કમાં મોકલવામાં આવ્યા છે, જેમની સામે રાજકોટ પ્રદ્યુમન પાર્કમાંથી સફેદ વાઘ અને સફેદ વાઘણ જૂનાગઢ ઝૂમાં મૂકવામાં આવ્યા છે. મુખ્ય વન સંરક્ષક અજય જોશીના જણાવ્યા મુજબ આ વાઘ દંપતીનું એકવીસ દિવસનું ક્વોરન્ટાઇન પૂર્ણ થઈ જતા આજથી પ્રવાસીઓ માટે વાઘ અને વાઘણને ખુલ્લા મૂકવામાં આવ્યા છે. આ ઉપરાંત સફેદ વાઘ દંપતીને પાંજરાને બદલે કુદરતી વાતાવરણમાં એટલે કે પ્રાણી સંગ્રહાલયના સફારી પાર્કમાં રાખવામાં આવ્યા છે. જૂનાગઢ જિલ્લાની વિવિધ શાળામાં અભ્યાસ કરતા બાળકોના આરોગ્યની ચકાસણી કરવા માટે ઓગણીસ ટીમ દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં એક લાખ પાસઠ હજાર જેટલા બાળકોના આરોગ્યની તપાસણી હાથ ધરવામાં આવી હતી. જૂનાગઢ જિલ્લાના નવ તાલુકામાં આરોગ્ય ચકાસણી અંતર્ગત કેશોદમાં ત્રણ, જૂનાગઢમાં બે, ભેસાણમાં એક, માંગરોળ અને માળિયામાં ત્રણ ત્રણ, મેંદરડામાં એક, વંથલી અને વિસાવદરમાં બબ્બે મળી કુલ ઓગણીસ ટીમોએ આ ચેકિંગ કર્યું હતું, જેમાં એકસો બાવન જેટલી નાની મોટી બીમારીઓના બાળકો જોવા મળ્યા હતા, જેમાંથી બોતેર બાળકોની સારવાર કરવામાં આવી હતી. હૃદયની બીમારીના સત્યાસી જેટલા બાળકો મળી આવ્યા હતા અને ચાર કેન્સર હોય તેવા બાળકો પણ મળી આવ્યા હતા. આ તમામને સારવાર અંગેની પણ વ્યવસ્થાઓ આરોગ્ય વિભાગ દ્વારા કરવામાં આવી હતી. આ જ સમયગાળા દરમિયાન જૂનાગઢમાં આજે ઓલ ઇન્ડિયા ટેક્સ પ્રેક્ટિશનરનું સત્યાવીસમું રાષ્ટ્રીય અધિવેશન સુપ્રીમ કોર્ટના જસ્ટિસ ઉજ્જવલ ભુયાનના પ્રમુખસ્થાને યોજાઈ ગયું. જૂનાગઢના કરવેરા સલાહકાર સમીર જાનીની રાષ્ટ્રીય પ્રમુખ તરીકે નિયુક્તિ થતાં જૂનાગઢ ખાતે શપથગ્રહણ સમારોહ યોજાયો હતો. જસ્ટિસ ઉજ્જવલે સમીર જાનીને શપથ લેવડાવી કરવેરાના વિવિધ કાયદા ઉપરના બે પુસ્તકનું વિમોચન પણ કર્યું હતું. આ પ્રસંગે ગૌહાટી હાઈકોર્ટ જજ એનપી જૈન, ગુજરાત હાઈકોર્ટ જજ બીડી કારિયા તેમજ અન્ય ન્યાયમૂર્તિઓ અને દેશભરમાંથી અગ્રણી ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ અને કરવેરા તજજ્ઞ હાજર રહ્યા હતા. માગશર સુદ સાતમને દિવસે ગુજરાતી ભાષાના આદ્ય કવિ અને ભગવાન શ્રીકૃષ્ણના પરમ ભક્ત એવા નરસિંહ મહેતાની પાંચસો ઓગણસિત્તેરમી હારમાળા જયંતિની જૂનાગઢ ખાતે ઉજવણી કરવામાં આવી હતી. શ્રી નરસિંહ મહેતા ચોરા ટ્રસ્ટ અને ભક્ત કવિ નરસિંહ મહેતા યુનિવર્સિટીના સંયુક્ત ઉપક્રમે ઉજવાયેલ આ અવસરે નાણાવટી બંધુઓએ મહેતાજીના પદ અને ભજન રજૂ કરીને નાગરિકોને કૃષ્ણમય બનાવ્યા હતા.
યુનિવર્સિટીના કુલપતિ ડોક્ટર ચેતન ત્રિવેદીએ કહ્યું કે નરસિંહ મહેતા વિશ્વવિદ્યાલય દ્વારા નરસિંહ મહેતા ઉપર વિશેષ સંશોધન કાર્ય કરવામાં આવી રહ્યું છે અને નરસિંહ મહેતા માત્ર ગુજરાત કે ભારત પૂરતા સીમિત ન રહે અને વિશ્વવ્યાપી બને તેવા અમે સંનિષ્ઠ પ્રયાસ કરીએ છીએ. જૂનાગઢ જિલ્લા પોલીસ વડા હર્ષદ મહેતાએ પ્રાસંગિક ઉદ્બોધનમાં નરસિંહ મહેતાને એક ભક્તિ યુગ સાથે સરખાવીને સાંપ્રત સમયમાં પણ અત્યારના કલાકારો નરસિંહ મહેતાની પરંપરા જાળવી રહ્યા છે તે બદલ ખુશીની લાગણી વ્યક્ત કરી હતી. સતત ભાગદોડ સાથે સમાજની અને નાગરિકોના પ્રશ્નોની ચિંતા કરનાર પત્રકાર મિત્ર માટે આરોગ્ય ચકાસણી કેમ્પ યોજાયો હતો. ગુજરાત સરકારના માહિતી ખાતા દ્વારા રેડક્રોસ સોસાયટીના સહયોગથી આ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. જૂનાગઢ જિલ્લાના પત્રકારોના લોહીના પરીક્ષણથી લઈ અને કાર્ડિયોગ્રામ તેમજ વિવિધ લેબોરેટરી તપાસ વિનામૂલ્યે કરી આપવામાં આવી હતી. મોટી સંખ્યામાં પત્રકારોએ આ આરોગ્ય કેમ્પનો લાભ લીધો હતો. જૂનાગઢ ભક્ત કવિ નરસિંહ મહેતા યુનિવર્સિટીનો સાતમો આંતર કોલેજ ખેડૂત રમતોત્સવ યુનિવર્સિટીના મેદાન ખાતે યોજાયો હતો. ચાર જિલ્લાની ચોત્રીસ કોલેજના એકસો સિત્તેરથી વધુ રમતવીરો આ ખેલ મહોત્સવમાં ભાગ લીધો હતો અને કૌશલ્ય પ્રગટ કર્યું હતું. ભાઈઓ બહેનો માટે દોડ, ભાલાફેંક, ચક્રફેંક સહિત એથ્લેટિક રમતોમાં યુવાધને પોતાનું કૌશલ્ય પ્રદર્શિત કર્યું હતું. આ સાથે જ જૂનાગઢ જિલ્લા સમાચાર પત્ર અહીં સમાપ્ત થયો, જેના લેખક હતા સંજીવ મહેતા. પ્રસારણ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.